નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસો પચાસથી બે હજાર નવસો એક. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો પચાસથી સત્યાવીસો, અને તલ સફેદ જે છે અઢારસો એકવીસથી અઢારસો પંચ્યાસી. પછી આગળ છે જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો પંચોતેર અને ઊંચામાં ઊંચો ભાવ છે એકસઠસો ચાલીસ. પછી છે રાયડો, જે છે એક હજાર એકવીસથી બારસો, અને વરિયાળી જે છે ચૌદસો દસથી સાત હજાર નવસો. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો પંચોતેરથી ત્રેવીસો વીસ, સુવા જે છે તેરસો પંચાવનથી સોળસો પાંચ, અને મેથી જે છે એક હજાર અગિયારથી એક હજાર અગિયાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.